અયોધ્યાથી આવેલા શ્રી રામલલાની પૂજા કરેલ પ્રસાદીરૂપ અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતી એકસોથી વધુ સોસાયટીના રહીશો ધ્વારા કળશ પૂજન તેમજ આરતીનો લીધેલો લાભ. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર નિર્મિત થઈ રહેલા ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભરૂચની નર્મદા ઉપનગરની અરૂણોદય વસ્તી ધ્વારા ભવ્ય અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પૂજિત અક્ષત કળશ યાત્રા ભરૂચના ચામુંડા માતાના મંદિરથી નીકળી એ વેળાએ કળશ પૂજન અને આરતી બાદ કળશ યાત્રા આગળ પ્રસ્થાન કરી મંગલ દર્શન રોડ, આલેખ રોડ, સર્વેશ્વર શરણમ રોડ, મારુતિ દર્શન સોસાયટી રોડ થઈ અંબાલાલ પાર્ક મહાદેવ મંદિર ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. અયોધ્યાથી આવેલ શ્રી રામલલ્લાની પૂજા કરેલ પ્રસાદી રૂપ અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતી એકસોથી વધુ સોસાયટીના રહીશો ધ્વારા કળશ પૂજન તેમજ આરતી ઉતારી હતી. આ અક્ષત કળશ યાત્રા ભરૂચની નર્મદા ઉપનગર વિસ્તારમાં આવેલ અરૂણોદય વસ્તી ધ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની નર્મદા ઉપનગર વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટીના પ્રમુખશ્રી, મહિલા મંડળ, ગણેશ મંડળ સહિત ભાવિ ભક્તો જોડાયા હતા.